India 9 News, Mirror of Truth.
સાબરકાંઠા અરવલ્લી રબારી સમાજનું ચોથું સ્નેહમિલન અને સમાજનું વાર્ષિક શૈક્ષણિક વિકાસ સંમેલન કાર્યક્રમ રેકેટ સ્ટડી સેન્ટર તલોદ ખાતે યોજાયું. રેકેટ રબારી સમાજ સ્ટડી સેન્ટર તલોદના નવીન ભવનની પ્રથમ વર્ષની ઉજવણી કરવામાં આવી. રબારી સમાજના બાળકોના શિક્ષણ, કેળવણી અને રોજગારી માટે સમાજના નોકરિયાત ગ્રુપ, આગેવાનો અને દાતાઓ દ્વારા વિદ્યાર્થી ભવનનું નિર્માણ કરવામાં આવેલ છે. આજરોજ સમાજના ચોથા સ્નેહમિલન અને સ્ટડી સેન્ટર વિદ્યાર્થી ભવનના એક વર્ષના કાર્યક્રમ અને શૈક્ષણિક વાર્ષિક સંમેલન કાર્યક્રમમાં સન્માન, ઇનામ વિતરણ અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમાજના સૌ વડીલો, આગેવાનો, નોકરિયાતો, યુવાનો, વાલીઓ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રબારી સમાજનું ઉજળું ભવિષ્ય એવા આપણા સમાજના તેજસ્વી બાળકો અને વાલીઓ સમાજ વતી સન્માન કરવામાં આવેલ. સમાજના તેજસ્વી બાળકોને સમાજ વતી સન્માનપત્ર, સામાન્ય અભ્યાસ ગાઈડ અને સ્કૂલ બેગનું ઇનામ આપવામાં આવ્યું. ખાસ આમંત્રિત તજજ્ઞો દ્વારા સમાજના બાળકોને ધોરણ 10, 12 અને સ્નાતક, અનુસ્નાતક પછી શું કરવું અને સરકારી નોકરીનું માર્ગદર્શન આપવામાં આવેલ. આજરોજ મહેમાનો અને આગેવાનો દ્વારા સમાજના સૌ સરકારી અધિકારી, કર્મચારી, નોકરિયાત ભાઈ બહેનોની પુસ્તિકા ડિરેક્ટરીનું વિમોચન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સમાજના અનેક નોકરિયાત દ્વારા એક માસનો પગાર ભગવાનના ભાગ નિમિત્તે સમાજના બાળકો શિક્ષણ અને કેળવણી માટે દાન અર્પણ કરવામાં આવ્યું. સમાજના શિક્ષણ અને કેળવણીનો વ્યાપ વધે, સમાજમાં સુખ સમૃદ્ધિ વધે, સમાજમાં બધા દુઃખો અને પીડાઓ ઓછી થાય એવું ચિંતન કરવામાં આવ્યું. આગેવાનો અને મહેમાનોએ સમાજના વાલીઓ અને મા બાપોને બાળકોના સારા ઉછેર, શિક્ષણ અને કેળવણીમાં ખાસ ધ્યાન આપવા ટકોર કરી હતી. ઉપસ્થિત મહેમાનોએ સ્ટડી સેન્ટર તલોદને સમાજની કિંમતી મિલકત ગણાવી સમાજ માટે ઘણી લાભદાયી અને ઉપયોગી હોવાનું જણાવ્યું હતું, જેની સુવિધાનો લાભ સમાજના બાળકો અને વિદ્યાર્થીઓને લેવા માટે આગ્રહ અનુરોધ કરવામાં આવ્યો. સમાજના આગેવાનો, મહેમાનો દ્વારા સદર કાર્યક્રમમાં ભોજન, ચા પાણી, નાસ્તા અને ઇનામના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, સચિનભાઈ પંચાલ, સાબરકાંઠા.